મારું નામ નિશા ચાવડા છે. Missus India West, the pride of India, the pride of Gujarat, fashion icon of the India, ચાર એવોર્ડ મળેલા છે.
આ એક્ઝિબિશનનું આજે એક તમે ઉદ્ઘાટન કર્યું, કઈ બ્રાન્ડ હતી, શું હતું વિગત?
આજે રાશિ ફેશન નામની એક બ્રાન્ડ છે, જેની અંદર આપણા મહિલાઓ માટે ખાસ, લેડીઝ માટે ખાસ ટ્રેડિશનલ, વેસ્ટર્ન, લહેંગા, સ્યુટ, આ બધી જ વસ્તુ છે તે તેમાં ઉપલબ્ધ છે. રાશિ ફેશન અ, કરીને આજે જે એક્સપો છે એની અંદર એ લોકોનું આજે ઓપનિંગ મેં કર્યું છે, રિબિન કટ.
આની ફ્રેન્ચાઇઝી હોય તો કઈ રીતે મળશે રાશિ ફેશન?
રાશિ ફેશનની ફ્રેન્ચાઇઝી લેવા માટે આપણે ફ્રેન્ચાઇઝી બતાવો કરીને એક પ્લેસ છે, ત્યાં તમારે જવું પડશે, ત્યાં કોન્ટેક્ટ કરવો પડશે, તો તમને રાશિ ફેશનની ફ્રેન્ચાઇઝી આરામથી મળી જશે.
ઓલ ઓવર ઇન્ડિયામાં કેટલી બ્રાન્ચો છે?
અ, પંદરથી વધારે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બ્રાન્ચીસ છે. તે આપણા માટે ગર્વની વાત છે અને આજે રાજકોટમાં આવ્યા છે રાશિ ફેશન. અ, નાગપુરથી લઈને ઓલ ઓવર ઇન્ડિયામાં ફેલાવા માટે આપણા એક્સપોનો માધ્યમથી એ લોકો અ, વિસ્તરવા માગે છે. તે આપણા રાજકોટનું પણ સૌભાગ્ય છે.